Patra. વિદ્યાર્થી મિત્રો, આ વાર્તામાં દાદા દ્વારા તેના પૌત્રને પત્ર લખવામાં આવે છે. પત્ર દ્વારા દાદા પોતાના પ્રિય પૌત્રને સંદેશાઓ અને માર્ગદર્શન આપે છે. દાદા તેમના પૌત્રને પ્રોત્સાહિત કરવા અને તેમના અભ્યાસમાં સતત પ્રગતિ કરવા માટે આ પત્ર લખે છે. તો ચાલો પત્ર વાંચીએ. પ્રીતમભાઈ જે ધોળકિયા, મુકામ પોસ્ટ માનકુવા, તાલુકો ભુજ, જિલ્લો કચ્છ. તારીખ દસ સપ્ટેમ્બર બે હજાર બાવીસ. વહાલા વિવેક, કુશળ હોઈશ. અમે સૌ અહીં કુશળ છીએ. જો કે તારી ગેરહાજરી સતત સાલે છે, પરંતુ તું તારા ઉજ્જવળ ભવિષ્ય માટે વડોદરા અભ્યાસ અર્થે ગયો છે એમ વિચારીએ છીએ તો મન ફરી પ્રફુલ્લિત થાય છે. મારો પત્ર તને આશ્ચર્યમાં મૂકે એમ બને. તારા કરતાંય તારા મિત્રો વધુ નવાઈ અનુભવશે, પરંતુ મને લાગે છે કે તમને સૌને નવાઈની સાથે આનંદ પણ થશે. ફોન કે મોબાઈલ ફોન ન હોતા ત્યારે અમે અમારો સંદેશા વ્યવહાર પત્રથી જ ચલાવતા. જેમ મોબાઈલની એક મજા છે એમ પત્રની પણ એક આગવી મજા છે. સાચું કહું તો ફોનમાં બોલવાનો મહિમા છે, જ્યારે પત્રમાં લખવાના કૌશલ્યનું મહત્વ છે. અરે બેટા, તને થશે કે દાદા તો રિટાયર્ડ થયા તોય ભણાવવાનું છોડતા નથી, ખરું ને? ખેર, હવે મૂળ વાત પર આવું. ક્યારનોય તને પત્ર લખવા અંગે વિચારતો હતો, આજે એ અનુકૂળતા મળી. તે ફોનથી પપ્પાને પૂછ્યું હતું કે પ્રવાસમાં જાઉં કે કેમ? બેટા, મને લાગે છે કે તે પપ્પાને પૂછ્યું એ તો સારી વાત છે, એમની મંજૂરી તો લેવાની જ હોય અને વડીલો એ આપે પણ ખરા. પ્રવાસ અને પર્યટન આપણા જીવન ઘડતરમાં ઘણા જ મહત્વના છે. ખરું તો એ છે કે પર્યટન અને પ્રવાસ થકી જ માણસ ઉદાર દિલનો બને છે અને જીવનના રોકડા અનુભવો મળે છે. પ્રવાસ દ્વારા જુદા જુદા પ્રદેશની ભૂગોળ, ઇતિહાસ અને લોક સંસ્કૃતિનો સીધો પરિચય મળે છે. જે તે પ્રદેશના સાંસ્કૃતિક વારસાથી પણ આપણે સૌ પરિચિત બનીએ છીએ. આપણા દેશમાં તો આ પરંપરા યુગ જૂની છે. ઋષિ મુનિઓથી લઈને ગૃહસ્થો પણ દેશાટન અને તીર્થાટન માટે નીકળતા. આપણી ગુજરાતી ભાષામાં અને દેશની બીજી ભાષાઓમાં પ્રવાસને લગતા પુસ્તકો પણ અસંખ્ય છે. મને તરત બે પુસ્તકોના નામ યાદ આવે છે. એક તો કાકા સાહેબ કાલેલકરનું હિમાલયનો પ્રવાસ અને બીજું પુસ્તક તે સુંદરમનું દક્ષિણાયન. દિવાળીની રજાઓમાં શક્ય હોય તો તું એ બે પુસ્તકો જરૂર વાંચજે. બીજી એક વાત કહેવાની મને બહુ જ ઉત્સુકતા છે. તારા કહેવાથી હું હવે સારી ફિલ્મો જોવામાં રસ લેતો થયો છું. અગાઉ મને કોણ જાણે કેમ પણ ફિલ્મો પ્રત્યે સૂગ હતી. હવે મને સમજાય છે કે ફિલ્મ અભિવ્યક્તિનું એક સબળ માધ્યમ છે. સારી ફિલ્મો લોકમાનસ પર ધારી અસર કરી શકે છે.
બેટા, તારા પપ્પાએ મને જણાવ્યું કે તું ગણિત વિષયના યુનિટ ટેસ્ટમાં પરિણામ નબળું આવવાને કારણે થોડો નિરાશ થયો હતો. હું તને કહું કે નિરાશ થવાની જરાય જરૂર નથી. ગણિત વિષય એક શાસ્ત્ર છે, એમાં વધારે સ્વાધ્યાય અને અભ્યાસની જરૂર રહે છે. તું મિત્રોની મદદથી ગણિત વિષયની પાયાની સંકલ્પનાઓથી અવગત થજે, જરૂર સારું પરિણામ મળશે. મેં અનેક સફળ લોકોના જીવન ચરિત્રો વાંચ્યા છે. એમાંના કંઈ બધા જ દરેક વિષયમાં પ્રવીણ હતા એવું નહોતું, પરંતુ તેઓ કોઈપણ પરિસ્થિતિમાં નિરાશ થયા નહોતા. વિશ્વવિખ્યાત વિજ્ઞાની આલ્બર્ટ આઇન્સ્ટાઇનના શિક્ષણ સંદર્ભ બાળપણમાં એમના શિક્ષક ઘણા જ નિરાશ હતા, પરંતુ આઇન્સ્ટાઈને ચમત્કાર કરી દેખાડ્યો. તું પણ એ કરી શકે. જરા પણ નિરાશ થયા વિના ગણિત માટે થોડો વધારે સમય ફાળવજે. તારે માટે ગણિતના કોયડા અને ઉખાણાને લગતા બે પુસ્તકો મોકલી આપું છું. વધુમાં કહું તો અહીં નવરાત્રિની તડામાર તૈયારીઓ થઈ રહી છે. રવિવાર અને દશેરાનો તહેવાર એમ બે રજાઓ છે. તું આવીશ ને? તું આવે કે ન આવે, દાદા તો વરસાદની જેમ તારી વાટ જોશે. અને છેલ્લે અભ્યાસમાંથી સમય કાઢીને જરૂરી વ્યાયામ કરજે જ. સ્વામી વિવેકાનંદની પેલી સૂક્તિ તો યાદ છે ને? લે, ફરી યાદ કરાવું. તંદુરસ્ત શરીરમાં જ તંદુરસ્ત મન વસે છે. તારા શિક્ષકો અને મિત્રોને પણ મારા સ્મરણ કહેજે. સમય મળે એટલે પત્ર જરૂર લખજે. દાદાજીના આશીષ. સારાંશ. આ પત્રમાં દાદા વિવેકને જીવનના વિવિધ પાસાઓ વિશે માર્ગદર્શન આપે છે. તેઓ પ્રવાસ અને પર્યટનના મહત્વ વિશે કહે છે, જે જીવનમાં વિવિધ પ્રદેશોના સાંસ્કૃતિક વારસાને નજીકથી ઓળખવાની તક આપે છે. તેમણે વિવેકને કાકા સાહેબ કાલેલકરનું હિમાલયનો પ્રવાસ અને સુંદરમનું દક્ષિણાયન જેવા પુસ્તકો વાંચવા માટે પ્રોત્સાહિત કર્યા છે. ગણિત વિષયની પરીક્ષામાં વિવેકના નબળા પરિણામ અંગે દાદા તેને નિરાશ ન થવા અને વધુ મહેનત કરવાની સલાહ આપે છે અને આલ્બર્ટ આઇન્સ્ટાઈન જેવા પ્રખ્યાત લોકોના ઉદાહરણો આપી તેને પ્રેરણા આપે છે. તેઓ વિવેકને અભ્યાસ સાથે નિયમિત વ્યાયામ કરવાની અને તંદુરસ્ત રહેવાની સલાહ આપે છે. દાદાની ભાવના, પ્રણાલી અને પ્રોત્સાહન આ પત્રમાં સ્પષ્ટ રીતે પ્રતિબિંબિત થાય છે, જે વિવેક માટે માર્ગદર્શક બની રહે છે.